વિકસિત ભારત વિકસિત gujarat લક્ષ્ય સિદ્ધિ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યવ્યાપી એકસો બ્યાસી વિધાનસભાઓમાં નિર્માણ પામેલ આવાસનું ઈ લોકાર્પણ કરાયું હતું, જેને લઈ બારડોલી વિધાનસભામાં મત વિસ્તાર સમાવિષ્ટ ધામડોદ લુંભા સ્થિત ક્રિકેટ ગ્રાઉન્ડ પર ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં નિર્માણ પામેલ આવાસનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વિકસિત ભારત વિકસિત gujarat લક્ષ્ય સિદ્ધિ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજ્યવ્યાપી એકસો બ્યાસી વિધાનસભાઓમાં નિર્માણ પામેલા આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રીના આવાસ યોજના સહિતની યોજના હેઠળ બે હજાર નવસો ને ત્રાણું કરોડના ખર્ચે નિર્માણ પામેલા એક લાખ એકત્રીસ હજાર ચારસો ને ચોપન આવાસોની પ્રધાનમંત્રી વર્ચ્યુઅલ માધ્યમથી ઈ લોકાર્પણ કર્યું હતું, જેને લઈ બારડોલી વિધાનસભામાં મત વિસ્તારમાં સમાવિષ્ટ ધામડોદ લુંભા સ્થિત ક્રિકેટ ગ્રાઉન્ડ પર ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારે પ્રેરક ઉપસ્થિતિ નિર્માણ પામેલા આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી આવાસ યોજનાઓને ઈ લોકાર્પણ અવસરે ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો ઘરમાં ઘર મળી રહે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ રહે છે. વડાપ્રધાનશ્રીએ વર્ચ્યુઅલ ઉપસ્થિતિ રહી રાજ્યના સવા લાખથી વધુ આવાસોનું ઈ લોકાર્પણ કર્યું છે. ત્યાં વિધાનસભા વિસ્તારમાં સમાવિષ્ટ બારડોલી, બારડોલી નગર, કડોદરા નગર, પલસાણા તેમજ ચોર્યાસી વિસ્તારમાં નિર્માણ પામેલા આવાસોનો સમાવેશ થાય છે.
જી સાહેબ. પ્રધાનમંત્રી આવાસ યોજનાના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અંબાજી ખાતે કાર્યક્રમ હતો અને એમાં આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વર્ચ્યુઅલી જોડાયા હતા અને એ કાર્યક્રમ સમગ્ર ગુજરાતમાં એકસો બ્યાસી એકસો બ્યાસી વિધાનસભામાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને એના અનુસંધાને આજે બારડોલી વિધાનસભા મત વિસ્તાર ખાતે આ ધામડોદ લુંભા મુકામે આ કાર્યક્રમ યોજાયો હતો. એમાં ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ અને શુભેચ્છકો અને કાર્યકર્તાઓ જોડાયા હતા અને આ કાર્યક્રમમાં અહીં મંચ ઉપરથી ટોકન સ્વરૂપે અન્ય લાભાર્થીઓને એમના ઘરની ચાવી અર્પણ કરી હતી. સાથે સાથે બીજા અન્ય લાભાર્થીઓએ અહીં પ્રતિભાવ પણ આપ્યો હતો. બારડોલી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ બારડોલી તાલુકો, પલસાણા તાલુકો, બારડોલી નગર, કડોદરા નગર, ચોર્યાસી તાલુકો વિસ્તારના પણ અમારા પદાધિકારીશ્રીઓ અને અમારા સંગઠનના હોદ્દેદારશ્રીઓ, બારડોલીના પ્રાંત અધિકારીશ્રી, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, ચીફ ઓફિસરશ્રીઓ અને વહીવટી તંત્રની સુંદર મજાની કામગીરી સાથે આજે ખૂબ મોટી સંખ્યામાં આ બારડોલી ખાતે કાર્યક્રમ યોજાયો હતો અને એ કાર્યક્રમ સુંદર રીતે પૂર્ણ થયો છે.
આવાસી લોકાર્પણ અવસરે બારડોલી પ્રાંત અધિકારી જીજ્ઞાબેન પરમાર, તાલુકા વિકાસ અધિકારી બારડોલી, મામલતદાર કડોદરા નગરપાલિકા ચીફ ઓફિસર બારડોલી ચીફ ઓફિસર સહિતના આગેવાનો તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind T V news, Bardoli.